Krushi Vatsalam Kalpesh પંડ્યાના નમસ્કાર. પશુપાલન વિભાગમાં આજે આપણે જોશું પશુઓમાં પરોપજીવી. જેવી રીતે માણસોને માખી અને મચ્છર જે રીતે કરડે છે, એવી જ રીતે પશુઓની અંદર પણ આ પ્રકારના પરોપજીવી એમને અસર કરે છે, એ પરોપજીવી એને કનડે છે. તો ચાલો એ જાણીએ કે એ પરોપજીવીઓ કયા છે. પશુઓમાં પરોપજીવી નિયંત્રણ. પશુપાલનમાં પશુ ઉત્પાદન અને સ્વાસ્થ્યને હાનિકારક બાહ્ય પરોપજીવીઓનો ઉપદ્રવ અટકાવવાથી પશુપાલન વ્યવસાયને પોષણક્ષમ બનાવી શકાય છે. સામાન્ય રીતે પશુઓમાં કયા પ્રકારના બાહ્ય પરોપજીવીઓ જોવા મળે છે, ચાલો તે વિગતે તપાસીએ. ઈતરડી, જુઆ, બગાઈ, માકડ, ચાંચડ, જૂ, મચ્છર, કરડતી મસી, ઘોડામાખ, તબેલા માખ, કાળા સાંઢ એટલે કે બીટલ, કાળી માખી, ભેંસના ડાંસ અને ઘરમાં વસતી માખીઓ, આ બધા જ પરોપજીવીઓ આપણા પશુને કનડગત કરે છે. તો મિત્રો, આપણે આ પરોપજીવીને આપણા પશુથી દૂર કરવા જોઈએ ત્યારે આ પશુઓ માટે કીટનાશક દવાનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ અને એમની અંદર આપણે કેવી સાવચેતી રાખવી જોઈએ, ચાલો એ વાત જાણીએ. કીટનાશક દવાનો ઉપયોગ. કીટનાશક દવામાં ડેલ્ટામેથ્રિન, સાયપરમેથ્રિન, ફ્લુમેથ્રિન વગેરેનો ઉપયોગ કરી શકાય છે. એક પશુ માટે 1 લીટર પાણીમાં 3 મિલી દવા નાખી અને પશુને છંટકાવ કરવો. આમાં સાવચેતી કઈ રાખીશું? તો કે દવાનો છંટકાવ આંખ અને નાક ઉપર કરવો નહીં. દવાના છંટકાવ બાદ પશુઓને ખૂંટા સાથે 1 કલાક સુધી ટૂંકા બાંધી દેવા, જેથી દવા ચાટે નહીં. દવાનો વધુ પડતો ઉપયોગ કરવાથી પશુઓને ચામડીમાં બળતરા થાય છે, જેથી ભલામણ મુજબ જ દવાનો ઉપયોગ આપણે કરીશું. સાથે સાથે પશુને કૃમિ એટલે કે કરમિયા પણ પડતા હોય છે, ત્યારે આ કરમિયા પડ્યાના લક્ષણો ક્યાં ક્યાં જોવા મળે એ પણ આપણે તપાસવું જોઈએ. પશુની ભૂખ મરી જવાથી ખોરાક ઓછો લે છે. ખોરાક પૂરતો લેતું હોય તો ખોરાક પચ્યા પછી ઉપયોગમાં ન આવતા પશુ દુબળું બને છે. ઘણી વખત ઝાડા થઈ જાય છે, કબજિયાત થઈ જાય છે અને દૂધ પણ ઘટી જાય છે.
10થી 20% દૂધમાં ઘટાડો જોવા મળે છે. શરીર પરના વાળ બરછટ થઈ જાય છે અને ખરવા પણ માંડે છે. વધારે પડતા કૃમિને લીધે આફરો પણ ચડે છે. નાના બચ્ચાઓમાં વિકાસ મંદ પડી જાય છે. હાથ પગ પાતળા અને પેટ મોટી ગાગર જેવું થઈ જાય છે. પશુ જમીન ચાટે છે કે માટી ચાટવા માંડે છે. કૃમિ પોતાના વિકાસ માટે ખનિજોનો ઉપયોગ કરતા હોવાથી પશુઓમાં તેની ઉણપ સર્જાય છે. પશુપાલક મિત્રો, કૃમિ અને કરમિયાથી આપણા પશુને જો બચાવવું હોય તો એમના માટે પશુ રહેઠાણની આજુબાજુ બિનજરૂરી ઘાસની સફાઈ કરવી, પડતર જમીનની ખેડ કરવી જોઈએ. ચૂના અથવા મીઠાનો ઉપયોગ કરી શકાય છે અને આપણે કૃમિ એટલે કે ગોળ કૃમિ, પટ્ટી કૃમિ, પર્ણકૃમિ આમનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. મિત્રો, આ પ્રકારના પરોપજીવીના નિયંત્રણ માટે જે કંઈ પણ આપણે ઉપચાર કરવામાં આવે છે તો એમની અંદર કૃમિનાશક દવાના ફાયદા ચાલો એ જાણીએ. કૃમિનાશક દવા આપવા માટે આપણે પશુ ચિકિત્સકને બતાવવું જોઈએ અને એમના સૂચિત કર્યા પ્રમાણે દવા આપવી જોઈએ. અને કૃમિનાશક દવા આપવાથી કયા ફાયદા થાય ચાલો એ જાણીએ. પહેલું તો બચ્ચામાં મરણનું પ્રમાણ ઘટાડી શકાય છે, જાનવર તંદુરસ્ત બને છે અને શારીરિક વિકાસ સારો થાય છે. બચ્ચાની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જેથી રોગો સામે રક્ષણ મળે છે. પાડી વાછરડી નિયમિત વેતરે આવે જેથી વહેલી બંધાય છે. પશુઓમાં પાછા ફરવા એટલે કે રિપીટ થવાની શક્યતા ઘટે છે. દૂધ ઉત્પાદનમાં 10થી 15%નો વધારો મેળવી શકાય છે. રસીકરણ અને વાંઝિયાપણાની સારવાર વધુ અસરકારક બને છે. પશુઓમાં થતા અપચાના રોગને ઘણો ઘટાડો કરી શકાય છે. આમ કૃમિનાશક દવાના આ પ્રકારના ફાયદા છે. પશુપાલક મિત્રો, ખરા અર્થમાં આપણું પશુ જે છે એ આ પ્રકારના પરોપજીવીથી બેચેન બની જાય છે કે જેમને હિસાબે પશુ જે છે એ સ્થિર શાંત બેસી નથી શકતું, બરોબર વાગોળી નથી શકતું, બરોબર આહાર પણ નથી લઈ શકતું. આવી પરિસ્થિતિમાં આપણે આપણા પશુને પરોપજીવીથી બચાવવા જોઈએ. તેમના માટેના ઉપાય અને ઉકેલો તમને સૂચવવામાં આવ્યા. ખાસ વાત જ્યારે દવાની કરવામાં આવે છે ત્યારે ખાસ એ જણાવવાનું કે કોઈ પણ પ્રકારે આપણે આ વસ્તુનો ઉપયોગ કરીશું ત્યારે આપણા પશુની કાળજી માટે આપણે ખાસ પશુ ચિકિત્સક પાસેથી માહિતી મેળવશું અને એ માહિતી મેળવ્યા બાદ આપણે એ પ્રકારે પશુ જે છે એમને દવાનો છંટકાવ કરીશું અથવા તો દવા આપશું. તો મિત્રો, આ પ્રકારે સાવચેતી અને સાવધાનીપૂર્વક જો તમે તમારા પશુને સાચવશો તો એ પશુ તમારા માટે ખરા અર્થમાં સમૃદ્ધિ લાવી શકે છે. તો મિત્રો, આવી જ વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી મને રજા આપશો. નમસ્કાર.